Gujstar, Gujstar, Gujstar.
આજ માલ હોય મારું જોન નામ ગઢ રે, પોકરણ નો હું એક રાજાવી કહેવાય. આજ સાવરે સોનાનો સૂરજ મારે યુગી ગયો રે. મારા માય આવરે, સોનાનો સૂરજ મારે યુગી ગયો રે. આજ ગઢના કાંગરીએ મોરલા ટહુકા કરે. આજ ગઢના કાંગરીએ મોરલા ટહુકા કરે. કોયલડી કરે રે કિલો ગઢના કાંગરીએ મોરલા ટહુકા કરે. આજ પરધન વિનાની સભા મારી સુની સુની લાગે. સુના મારા પોકરણ ગઢના રાજ, પરધન વિનાનો ડાયરો સુનો સુનો લાગે. આજ રાજાનો બોલાવે પ્રધાન આવજો રે. આવો તમે રાજને દરબાર રાજવી, એ જ રાજવી બોલાવે પ્રધાન આવજો રે.
આવો તમે રાજાને દરબાર, રાજાન રે, એ જ રાજાન ને બોલાવે પરદાન આવજો રે.
હેજી આજ રાજવી હે બોલાવે પરદાન આવ્યા રે.
અરે હા વાલા,
આવ્યા રાજને દરબાર રાજવી, આજ રાજવી હે બોલાવે પરદાન આવ્યા રે.
અરે હા વાલા પ્રધાન,
હેજી આજ પરદાન હે આવીને રાયને નમનું કરે,
સત્ય વાત છે વાલા.
નામનું કરે વારંવાર પરદાન. આજ પરદાન હે આવીને રાયને નમનું કરે. અરે મહારાજ, કોઈ દિવસ નહીં અને અત્યારે મારા શું કામ પડ્યા?
અરે હા વાલા પ્રધાન, અત્યારે રજવાડાની અંદર બોલાવવાના કારણ તો એટલા જ છે કે આજ મારી મારવાડની ભોરુડી રહી તો સુખમાં છલકી રહી છે કે પછી દુઃખના આંગળેથી દરિયાને ભરી રહી છે વાલા.
અરે મહારાજ, જ્યારે પોકરણગઢની અંદર તમારા જેવા મહારાજ અને મારા જેવો પ્રધાન રાજ કરતા હોય તો આપણી પ્રજાને શું દુઃખ હોય મહારાજ?
સત્ય વાત છે વાલા. સદા હર હંમેશની માટે આમ જ ચાલવું જોઈએ વાલા પ્રધાનજી.
હા મહારાજ.
કારણ કે કવિઓએ કીધું છે ને કે ઉગમણેથી ઉગિયા રવિ પહોંચ્યા આથમણે દ્વાર. અરે ઉગમણેથી ઉગિયા રવિ પહોંચ્યા આથમણે દ્વાર, ઢગલો થઈને ઢળી પડી જાણે આવ્યો એનો કાળ નબેરા કોઈના થાશો દુનિયા એક રાતનો વાસ. હાય વાલા પ્રધાન, આજ જો અખિલ બ્રહ્માંડના નાથે મને તમને એક રાત વાસો રહેવા માટે જો આ પૃથ્વી પર મોકલા હોય ને, અને એમાંય આવી મારવાડની ભરૂડી રહી તો એક રાજાનો માથે તાજ પહેરાવ્યો હોય.
તો એ રયતની ઉપર ક્યારે દુઃખના ડુંગર ન આવજો એની કાળજી રાખવી ને એ આપણો રાજવીનો ધર્મ છે. રયતના સુખમાં સુખી જીવવું અને રયતના દુઃખમાં દુઃખી રહેવું ને એ એક ક્ષત્રિયનો ધર્મ હોય છે, રાજવીનો ધર્મ હોય છે. માટે વાલા પ્રધાન, મેં એવું સાંભળ્યું છે કે ઘણી બધી મારી બોરુડી રયતની હયાની વેદના, હયાની વરાળ મારા સુધી પહોંચવા નથી દેતા.
હા મહારાજ.
તો ઘોડીલાને સાબદા કરો, ચાલો નગર ચર્ચા કરવા જવી છે. અરે મારી ભોરુડી રયતની હયાની વેદના હું જાતે આવીને જાણું. માટે ઘોડીલાને સાબદા કરો, ચાલો નગર ચર્ચા કરવા જવી છે, મારી રયતની ભાળ લેવા જવી છે.
અરે હા મહારાજ, આપણા ઘોડીલા સાબદા જ છે.
આજ રાજા આને પરધાન બને ચાલિયા રે આજ. અને જવા કોઈ નગરની એમ યાર પ્રધાન મારા. આજ રાજા ને પ્રધાન બને ચાલિયા રે આજ.
હાલો. આ તો સોરઠ જરા સોમણી ઓનવર ગઢ જૂનો છે ગિરનાર, એ જેના રોજ નાય જળ પીવે. આર રે એના નમણા નર ને નાર. આ તો થણ પાણીને ઘાઘરા ઓન પાણનો નહીં પાર પાર, એ તો વગર રે દીવે વારું કરે. આર રે અમારો દેવ કોઈ ભૂમિ પંચાલ. એ આ તો પાટણથી પાદરો અનજદી મોણિયા માથે એ આ તો સરવઈ યાનો સરા. આર રે ઈ તો તેદી ઉતરશે માંડડી માંડડી. એ આ તો સૌ કોઈ ચડાવે સિંદો ઓન કોઈ ચડાવે ઈ થાપા, એ તારી ખાંભી માથે ખેમરા. આર રે આજ લોડણ કરાવેલો એલો. એ આ તો મારવાડ મારો પંથડો, ઓન પોકરણ ગઢ મારું ગામ, એ આ તો જાતના છીએ મારબારી. આર રે યાદ રત્નો મારું નામ, મારું નામ, મારું પોકરણગઢ મારો પંથડો, મારવાડ મારો દેશ, જાતના છીએ અમે રબારી અને રત્નો મારું નામ. બપોરના સમાચાર આવ્યા વેવાઈના, માલ ઢોરમાં હતો. હું 5 ગામનો પટેલ છું, કારણ કે પટલાઈમાં ને પટલાઈમાં એ ખબર ન રહી લાભભાઈ કે છોકરા મોટા થઈ ગયા. વેવાઈના સમાચાર આવ્યા કે કાલ બપોર થાય ત્યાં દીકરાની વહુના આણા તેડી જાજો, પણ પૈસા પૈસાની ફાયર છે નહીં. અને જેની પાસે માગી એમ કે જૂના હિસાબ કેદી કરવાના છે.
કારણ કે હવે એ જૂના હિસાબ વાળા ઘરે હળિયું કાઢવા માંડ્યા છે. હા, પણ હું રાતે કાંઈ હાથમાં આવતો નથી, દીનો હું ક્યાંય નો ક્યાંય હોઉં. મારે હું બદલાઈ રહી ને ગણેશ બાપા, એટલે ગામે ગામ જવું પડે. નાયતનો મોટો આગેવાન સૌ, એટલે હું તો બધાય નહીં કહું કે મારા બાપલીઓ ફટલાઈ કરો તો વાંધો નહીં મારી જેમ, પણ ઘરે ધ્યાન દેજો. હા, એટલે ભાઈને બોલાવું. ભાઈ કેદુનો gujarat માં ગયો છે, એના કેદુના સમાચાર કાઢવા નથી. મને ખબર નથી કે મારો ભાઈ ક્યાં છે, પણ કહેવત છે ને કે ભીં પડે ત્યારે ભાઈ સાંભળે, પાડોશી કે અમે બેઠા છે, પણ જ્યારે હારો લાભભાઈ પ્રસંગ કરી ત્યારે જમવા માટે. બાકી તો ભીં પડે ત્યારે તો ભાઈ જ હોય, એ જ યાદ આવે. તો મારા ભાઈને યાદ કરું. એ જ રતનો બોલાવે રૂપલા આવજે રે, આવજો રેતી રણ મે રણ મે, આજ રતનો બોલાવે રૂપલા આવજે રે. રેતી રણમાં પૈડા હીરા કા, આજ રતનો બોલાવે રૂપલા આવજે રે.
હા વીરા, હા વીરા.
એ વિવાય વીરા વિવાય.